જય શ્રી કોતરમાં સીતારામ. 9:30 થયા ને મેં હે ને મોટું મોટું કામ હતું ને એ કરી લીધું છે, બીજું બધું કામ બાકી હે. કે હમણાં ભીહું ને હવારી દોવાની હતી, મોડું થઈ જાય જરીક. હવારે ભીહું ત્રણ ચાર પાંચ ભીહું હોય હવારી, તે વારા ફરતી વારા ફરતી દોવાતી હોય, તે થોડુંક મોડેરું થઈ જાય. ને હે ને આણી જો હે ને હીરામણ ચાલુ કરી દીધું, રામમાં નિરણ કરી દીધું. અટાણામાં કે અટાણે એક એક નિરણ થઈ જાય ને તો પછી મોડે થાય પાછી. આણી હે ને એ હારો હારો માલ જ ભાવે. એ કૂણા વાળા પાંદડા હોય ને એ ખાય, હાથા જાડા હાથા હોય ને એ ન ખાય. ઓલી કોરાઈ થઈ ગયું ને આણી ખડ નાખ્યું તો તે ખડ માથે બેઠી ખાઈને. જો આ ભગરીની થોડું થોડું નાખ્યું, ઓલી કોર બધી હુકલ ખડની સાર નાખી દે, હુકલ સાર હે. મેં હે ને ધૂ ને પલાળ્યું ને બે ચાર જોડું લુગડાની હતી એ પલાળી દીધી. ત્યાં છે ને મારે કરવાનું હે કારેલાની શાક. અમારા ઘરના કારેલા ઉતર્યા જ પેલા હિયાકના પહેલી વાર ઉતરે, તે હાટો બાફા મૂકતા ને પછી લુગડા ધોવા, એ કારેલા બફાઈ જાય ને તો લુગડા ધોવાઈ જાય. આ જો તું હું પલાળી દીધું ને ડોલમાં લુગડા, હા લુગડા જાજા ને ત્રણ ચાર જોડું જ છે ને એક ધૂ હે એક જ રહ્યું તો બીજા તો ધોવાઈ ગયા હતા. એ બીજા જાજા ધોવા ને બીજા ધોવાવતા ને એ મેં ધોવા નાખ્યા હતા. ને એક ધૂ રેગું તો હાથમાં આવી હતી ને પછી હું હાથમાં કરવા વહી ગઈ હતી, તે એક રેગું હતું તે એવું તડકા ઠાવકા પડે ને ધોવાઈ જાય. એવું કારેલાનું કટિંગ કરે ને બાફા મૂકી દે. આ કારેલા સુધારાઈ ગયા ને મીઠું નાખે ને થોડુંક પાણી નાખે ને મૂકી દે ને પછી 5એક મિનિટ તારા ગામમાં હું સા પીએલા વાટકામાં સા ને થોડુંક આઈને રાખે તો આગળ મીઠું હોય ને તે પલરે જાય. જો ને ટોપડી ચડાવી દીધી, તે પીળા પીળા કારેલા બફા હે.
હવે ને એને પછી તાપની કે કંઈ જરૂર નહીં પડે. એક તાપ નાખી દે ને પછી લુગડાને ધોવા ના ને તે બફાઈ જાય. પછી મંજુ ફૂઈ કે આગળ રોકડામાં આવતા હે ને તારી એકાદી વાર જોવો ને એકાદી વાર તાપ નાખીએ તો બફાઈ જાય. પછી જાડા બર્તન હોય ને તે તાપની કંઈ જરૂર ન પડે. અને જો ગેસીને મૂકીને જાય ને તો બીજું કામ કરવા જાય ને તો ગેસી પછી કંઈ નાખીએ ને ગેસ તાકી કે બંધ ન થાય, ચાલુ ચાલુ રહે તે પાછી આવા તો કામ થાય, બફાઈ કે બરે જાય કે એવા હાટું હોય ને વધારે પડતું હિયાક તો ચૂલે જ નાખીને જાય. તે પાછું બીજું કંઈ કામ કરીને આવીએ ને તો તાપ ઓલાઈ હોય તો એ પણ હાલે કે તાપ ઓલાઈ જાય, પછી સાંજે ઘડી ઝાઝો તાપ ન રહે. શાક અમારે હોય હામટું શાક હોય તે બરવાની કંઈ ફાર ન હોય કે શાક બરે જાય. ગેસી હોય ને તો બરે જાય કે મેં ઘણી વાર ગેસી બહાર નાખ્યું એવા હાટું ગેસી ઓછામાં ઓછું ગેસી શાક ઓછું જ નાખા કે હું બીજું કામ કરવા જાય ને તો પાછી ઉગન તાર શાક બરે કોઈ. 11:30 વાગ્યા ને મેં લુગડાને ધોઈ લીધા, પડળાનું ને એ બધું કામ કરી લીધું થઈ ગયું. તે હવે ને લુગડા ધોઈ લીધા હતા, કારેલા પણ બફાઈ ગમે બાફા મૂક્યા હતા ને તે વાહાટું. તે આજ છે ને મારે કટકી કારેલાનું શાક કરું, તે કટકી કરી નાખી અને લોટ સણા લોટવાળા કરાવે તે સણા લોટ હેકે ને પછી કરી તે એ હેકે નાખા ને એવું બધું છે ને અટાણ તો કંઈ કામ નથી. પછી રોટલા રોટલા થાય ને શાક વઘારવાનું ને શાક વઘાર નાખા. અને આ કરે ને અમારે રીંગણી સોંપી આ કારેલીના વેલા કેવું બધું છે તે આમાંથી ને રીંગણી જે પહેલાંની હતી ને એમ કાઢી નાખી ને આથી બધા વેલામાંથી હેઠ વા લગનમાંથી એક એકના કારેલા નીકળ્યા હતા. એ જે ફૂલ ને તેમાં હે એ હાંજી હે ને કેસો અમે ઉતારી દીધા હતા તે સવારે પછી તમે બાફા મૂકી દીધા હતા તે બફાઈ ગયા. હવે શાક વેલા વઘાર નાખા ને આ છે ને કટકી કારેલાને કરવું, પછી કારેલા બટાટાનું એ હાલે તે કાચ એ કરી નાખે લોટ વાળું સણાના. અને લોટ લઈ લીધો, આમાં હેકો સણા લોટ હે ને આ કારેલા એને કટકી કરી નાખ્યું. આ બધા મસાલા હું નાખાઈ મેં એને આખું સ્ટેન્ડ ફેલાવી દીધું. પછી આ બધું કરીને પછી સાફ કરી મીઠું લેતા ભૂલે ગઈ હતી, આગળ લે લે તાણે એને હેકે નાખા. ચણાનો લોટ હેકાઈ ગયો ને પહેલાં હું આનો વઘાર કરી, પછી આમાં નાખી પાણી. આ સાઈડ મેં મૂકી દીધું તેલ. આમ પાણી નાખે ને 5 મિનિટ મૂકી દે તો કારેલા તેલમાં સડી જાય વાટું. પછી નાખી મસાલા એ તેલમાં નાખી કારેલાનો વઘાર કરીને તાર આમાં પાણી નાખે ને થોડીક વાર મૂકી દે. તેલ થઈ ગયું ને હવે નહીં હું પેલા કારેલા નાખી દે.
થોડુંક છે ને પાણી હતું ભેગું, બાફલ કારેલા હોય ને તે એમાં થોડું ઘણું પાણી જતું હોય. પાણી હે ને મસ્ત તેલમાં પકવી થોડીક વાર. હવે ને આ કારેલા તેલમાં થોડીક વાર સડવા દે ને પછી મસાલા નાખી દે. જે મસાલા નાખીએ ને એ જ. ને લસણવાળી ચટણી ને મેં લોટમાં એવા હાટું નાખી દીધી કે પાણી હોય ને તે ભેગી કરવા જાય, નકર આમાં શાકમાં કેરવાય નહીં બહુ, કે પછી લોટને નાખ્યો ને ત્યારે ભેગો થઈ જાય એવા હાટું. ને લોટવાળા કારેલાનું શાક ને અમારે બહુ ખાય, એક બટેટાવાળું ને કારેલાનું શાક ને એક લોટવાળું. અમુક ડુંગળી ને ટમેટાની ગ્રેવી કરે ને એવી રીતના બનાવે, અલગ અલગ તરીકેથી ઘણા બનાવે, પણ અમારે આવી રીતના ભાવે તે આવી રીતના કરીએ. તો એને કારેલા તેલમાં સળે કાંતે મસાલા નાખી દે, મસાલા સળે જાય ને પછી નાખી લોટ. ત્યાં લગડ કેમેરો બંધ રાખા કે કાજ રહેશે નહીં, નકર મદદ કરે શૂટિંગ કરવામાં. વધારે પૂરતી હું એકલી જ હોય કે ખેતરનું કામ આવશે ને તો હું ઘેર હોય તે શૂટિંગ કરવા હું એકલી જ હોય, કારક કારક મદદ ચડે છે તો હાલે, નકર જેટલો બને એટલો શૂટ કરી. ચા હે ને મસાલા નાખી દીધા, ચટણી નથી નાખી, ચટણી ઉણા ભેગી હે. હવે વાણી હે ને ઘડીક સડવા દે. તેલમાં પાકા કાંતે આમ નાખતા થોડા લોટ જે મેં વાટકામાં હેકે પાણીવાળો કરીને રાખ્યો હતો ને તે. આગળ હે ને આમ અલગ જ કલર થઈ જાય. આ હે ને રોટલી ભેગું મજા આવે ખાવાની, ભાવે. આમાં ઉપરથી થોડીક નાખી ખાંડ. લીમડો હે ને હું લઈ આવતા ભૂલા ગઈ હતી, પછી તેલ મૂકી દીધું હતું, તેલ ફૂલ, તેલ એને ફૂલ થઈ ગયું હતું, એ વાટું લીમડો લેતા ભૂલા ગઈ હતી. તો બને ગયું ને આમાં જરીક હે ને ઉપરથી ખાંડ નાખે ત્યાંથી મસ્તીનું ટેસ્ટિંગ આવે છે. તો કટકી કારેલાની શાક તૈયાર થઈ ગયું. મને તો હે ને આ શાક બહુ ભાવે લોટવાળું હોય, કે લોટ હેકલ હોય ને તે બહુ નો વહેમો લાગે. આ રીતનું બને. એને આમ ધાણા નાખી દીધા ને થોડીક નાખી દે ખાંડ. શાક હે ને ગરમ ગરમ ખાવાની વધારે મજા આવે, કે લોટ હોય ને એવા હાટું હલાવી નાખી.
6 વાગ્યા ને મેં ભીહું ને દોવા લીધું ને રોહડાનું કામ એ થોડું ઘણું થઈ ગયું, થોડું ઘણું બાકી છે જ. ને આજ બપોરે હે ને મોડું થઈ ગયું હતું, તે બહાર બપોર પછી પાછું મોડું થઈ ગયું, તે 3:30 3:45 થઈ ગયા હતા. તે બપોર પછી વિડીયો શૂટ નથી કર્યો કે પછી વાહિદાર ને બધું કરી લીધું ને ત્યાં મોડું થઈ ગયું હતું. તે પછી ભીહું દોવાનું ટાણું થઈ ગયું હતું, તમે કે ભીહું દોવા લઈએ, ભીહું દોવી જોઈએ છે કે તે જે એક ભીં દોવાય બાકી હે. ને હે ને અમે ખાણમાં કામ દઈએ ને ભીહું ને એ કહીએ ને આમ કેટલું ભીહું રાખીએ ને એ હું પછી વિડીયો બનાવી કે કેટલું ભીહું હોય ને એ 2-3 દી પછી કાં કાલે કાંઈ વિડીયોમાં આવી એમ કેટલું ભીહું રાખીએ. તો ખાણમાં કામ દઈએ ને હું કાં આજ તમને. તો હે ને ખાણ હે પલાળવાનું હોય છે, પાણી નથી નાખ્યું, પલાળેલ ખાણ ભીહું દઈએ. કે અમુક ભીહું પલાળેલ ભાવે, અમુકને કોરું ભાવે, તે પ્રમાણે ખાણ કરીએ. જો આ હે મકાઈનો ખર, પછી આ છે ભૂહું. ના તો હે ને કાભણિયું ભીહું હતું ને એણે અડદ ભરડાવી દેવાનું હતા, તે પૂરા થવા એમ લોઠે. ને આમાં છે કીપાહિયા ને આમાં છે ખર. આ છે ઓલાનો ખર, કીપાહિયાનો જ ખર આવે. એ ચાર વસ્તુ દઈએ એમ. ને હા ને ખર પલાળવાનો હે, લોહિયામાં નાખી દીધા બે, મકાઈનો ને કીપાહિયાનો બે લોહિયામાં ખર પલાળીએ. ને અટાણે હે ને હવારના ખાણ હાટું પલાળી દઈએ, પાણી અટાણું નાખીએ, પાણી મોડે રૂપ નાખીએ 9:30 10 વાગે, સવારે ખાટો હાવ જ ભીહું ન ભાવે. અટાણે હે ને હાંજની નિરણ થાય, બધું લીલું ખર નાખ્યું. ઓલી ભગરી ભી હે ને એને પૂરો નાખ્યો કે એને ખર નથી ભાવતું એવા હાટું. ઓલી કરાઈ બધું નાખ્યું ને જે એક ઓલી જાફરી હે ને એની પણ ખર નાખ્યું ને તો ને જે ઓલી કરા હે એ બાકી છે એની આગળ નાખી દઈએ. બીજું બધું બાકી થઈ ગયું, બધી પીવાનું નિરણ થઈ ગઈ. એટલે હે ને માખી થોડીક વધારે હોય તો હમણાં થોડીક ઓછી પડી, ઢોરને ખીલાવીને વધારે હોય. આની ભેંને આ ભેંને ને વધારે માખી કરે કે સાંભળો આસો હોય, બધી ભેહુને અલગ અલગ સ્કીન હોય. હું એને મેળી પર બેહવા મેળી પર પૂગી આવે કે આ તું હું મેં કાલે નહીં, આજે સૂકું તો ભૂલે જા, સવાર મેં ધોયું એ હું કહું ને તે ખાટલા નાખ્યું, જરીક તડકો ખાઈ જાય કે હું લેવા આવી તો મેં બપોર પછી તે લીલું લીલું હતું, એ વાત મેળી પર બેહવા આવી તે થોડીક બેહે ને પછી રોટલીનો પ્રોગ્રામ કરીએ. ને સાઈડ બેઠા રહીશી, અહીં ઉપર બેઠા ને કરે ને ટ્રેક્ટર હાલે, રામદેવભાઈ આકે ટ્રેક્ટર પારી બાંધે, જવાર વાવી હતી ને એમાં કેમ.
દેખાય ત્યાંથી ટ્રેક્ટર?
હા, એ દેખાય, નારિયેળી અડવે છે, થોડું થોડું દેખાય. જા ને ટ્રેક્ટર હાલે, ઝૂમ કરા કે હું હે મેળી ઉપર.
ખપારે બોલો પારા બાંધે, પારા ખપારા કઈ.
પારા ખપારા ઈટીએથી પારીયું બાંધે, ખપારાથી નથી બાંધતા કઈ.
હા, તો હવે ખપારે બાંધવી પડે ને.
એવું હોય.
હા.
બંધાઈ ગયું. એ પાસે ખેતર હે ને એમાં બાંધી, અર્જનના ખેતરમાં. અમારા ખેતરમાં બંધાઈ ગયું પારી. આ જવાર અમારે પાછી વાવવી પડી, મોટી મોટી જવાર થઈ ગઈ હતી. મેં ફૂલ થયો ને એમાં જવાર વહી ગઈ હતી, પાછી વાવ દીધી. ને આ છે અડીદ. અડદનો કલર એ મસ્ત થઈ ગયો, નકર ઝાખો પડે ગયો તો ને.
ઓલું કઈ નો નડ્યું, વાંધો ના આવ્યો રેગા.
મન તે કા પારા બાંધી પી તો ઓલી સાઈડ ઓલા ખેતરમાં ગા.
એ બે માં બાંધવાના.
એવું હોય.
બે વાયવા હજી.
હોય ના હે ને કાક અમે ઘર પૂરતા અડદ કરાતી જો આ લગ્ન કર્યા થોડાક ને થોડાક ઓલી કરા હે તેવા હાટું ખાવા પૂરતા થઈ જાય, વાંધો નહીં આમ. ને જવા બાંધે ટ્રેક્ટર બગલાતા હોય જ નો હાથી હાલતું એને.
એમાં ઘુમરા માર્યા રાખે, જીવડા જીવડા રાખો ને.
હા, જોતા.
હવે અટાણે છે બહુ અંધારું તે દેખાય નહીં.
થોડું થોડું દેખાય તા ખરી કઈ.
દેખાય તો ખરું. અંધારું તો દિવસ આવ્યો ને 7 વાગે.
હા, તો વાગે. મારે હે ને ઘડિયાળમાં જોવાની બહુ ટેવ નથી. એ ભાઈ ખાટલો હરસ ઘડિયાળમાં કઈ હે ને ફોન માર ભેગું હોય પણ
જોવાનો પરવાર ન આવે.
જોવાનું પરવા નહીં. મારે કામ ને એટલી તડભીડ બોલતી હતી ને વાત.
વારી કામ ને.
કારક કારક તો હે ને ટાઈમ મિસિંગ થઈ જાય ને એટલે તો હાવ તડભડી બોલતી હોય. હમણાં તો જો કે ખેતરનું કામ નથી નથી બહુ વાંધો નથી ને પછી ભીહુંનું, ખેતરનું ને ઘરનું હોય તો તડભડી જ બોલે ને કઈ. તો એમ હે ને હું મારું કામ કરવા માંડે ને કે ગડબડ થઈ જાય હવાર પાછું ટાઈમમાં.
હા, આજનો વિડીયો પૂરો કર તો.
હા, ને
મુકાય ને વેલેરો.
હાજી વાત હે. ને એક હે ને એ હોય કે અમારે વિડિયાનું કારક કારક ઓલું થઈ જાય, ટાઈમ નો જડે ને તો ન મુકાય. હમણાં તો 2-3 દી લગન ન આવતા, કંઈક મારો ફોન ખોટકાણો તો એવા હાટું ન આવતા. એ મેં કાલે કીધું હતું કે મારો ફોન ખોટકાણો, એવા હાટું ન આવતા. તે આજે પાછું કહેતા કે મારો ફોન ખોટકાણો ને એવા હાટું વિડીયા ન આવતા. ખોટકાણો તો એ તો હાજુ થાય જો કે. ને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો.